ઉખાણું પહેલું, એવું કયું બિસ્કિટ છે જેને પહેલાં આપણે સન્માન આપીએ અને પછી ખાઈએ? તો મિત્રો, આનો જવાબ છે પાર્લેજી. ઉખાણું બીજું, એવું શું છે જે હાથમાં આવે એટલે સમય ક્યાં ગયો ખબર ન પડે? તો મિત્રો, આનો જવાબ છે મોબાઈલ. ઉખાણું ત્રીજું, લાલ ડબ્બીમાં પીળા દાણા, જે ખાય એ થાય બહુ શાણા. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે પપૈયું. ઉખાણું ચોથું, પાંચ ભાઈઓ એક જ ગલી, પણ કોઈ કોઈ સામે બોલે નહીં. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પાંચ આંગળીઓ. ઉખાણું પાંચમું, એક અચરજ મેં જોયું ભાઈ, ઉપર પથ્થર ને નીચે પાણી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે પાણીનું માટલું. ઉખાણું છઠ્ઠું, પાણીમાં રહીને પાણીથી ડરે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મીઠું. ઉખાણું સાતમું, સફેદ કપડાં પહેરીને રોજ કાળી મથામણ કરે. બોલો, એ કોણ હોઈ શકે?
તો મિત્રો, આનો જવાબ છે કાગળ, લખાણ. ઉખાણું આઠમું, પાણીમાં રહીને તરસ્યો મરે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે માછલી, જ્યારે ઝાડમાં ફસાય ત્યારે. ઉખાણું નવમું, માથું કાપો તો વધે, પૂંછડી કાપો તો ઘટે. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે દીવાની દિવેટ, વાટ. ઉખાણું દસમું, એક ડોશીને 12 દીકરા, કોઈ ઠંડા તો કોઈ ગરમ તો કોઈ પાણીમાં નરમ. તો મિત્રો, આનો જવાબ છે 12 મહિના. ઉખાણું અગિયારમું, એક આવે તો બે જાય અને બે આવે તો એક જાય. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે શ્વાસ. ઉખાણું બારમું, એક ઘરમાં 10 ભાઈ, બધા એક જ ટોપી પહેરે. તો મિત્રો, આનો જવાબ છે લસણની કળી. ઉખાણું તેરમું, એક અનોખું પક્ષી, હાડકાં વગરનું, પવન મળે તો ઉડતું જાય પણ પાણી એનો દુશ્મન થાય. લોઢું એને ખાઈ ન શકે પણ લાકડાને એ ખાઈ જાય. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે અગ્નિ, આગ. ઉખાણું 14મું. હાથ લગાવ્યા વગર અને મહેનત કર્યા વગર તમે કઈ વસ્તુ તોડી શકો છો? તો મિત્રો, આનો જવાબ છે વિશ્વાસ, મૌન, ભરોસો. ઉખાણું 15મું. એવું શું છે કે પૈસા આવે એટલે તરત ઉડી જાય? તો મિત્રો, આનો જવાબ છે પગાર.